નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારી કામોને લઈને વડોદરાના ભુતડીઝાપા હુજરતપાગા પાસે આવેલ અનાજ પુરવઠાની કચેરી ખાતે લોકોની ભીડ જામતા સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમારે તંત્ર પર કર્યા આક્ષેપ. વડોદરા શહેરમાં આવેલ ભૂતડી ઝાપા હુજરત પાગા પાસે અનાજ પુરવઠાની કચેરી ખાતે હજારોની સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડ તેમજ શિષ્યવૃત્તિ યોજના હેઠળ લાભ લેવા માટે કેવાયસી ફરજિયાત કરાવવું પડે, તેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર દ્વારા જાત તપાસ કરવામાં આવી ત્યારે જણાવ્યું કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સેવા સેતુનો કાર્યક્રમ કરીને જાહેર જનતાના ટેક્સ વેરાના રૂપિયા ખોટી દિશામાં વેડફાટ કરતા હોવાના આક્ષેપ કર્યા હતા. સાથે જ જણાવ્યું કે ઇલેક્શન સમયે નેતાઓ દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે, ત્યારે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય પણ હાજર ન હતા અને અનેક લોકો કેવાયસી માટે નાના નાના ભૂલકાઓ સાથે મહિલાઓ, સિનિયર સિટીઝન સાથે વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીની સુવિધા અને બેસવા માટે ખુરશી તેમજ મંડપની પણ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા જોવા મળી ન હતી, જેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હેરાનગતિ વેઠવી પડી રહી હોવાથી તંત્ર દ્વારા વધુમાં વધુ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સ્ટાફ વધારવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
અ, વડોદરા શહેરમાં આવેલ ભૂતડીઝાપા જે હુજરત પાગા પાસે જે રેશન કાર્ડમાં સાથે સાથે શિષ્યવૃત્તિની અંદર જે કેવાયસી માટે જે હજારોની સંખ્યામાં લોકોની લાઈન જોવા મળે છે. હાલમાં તમે જોશો કે અહીંયા ગાડી નાના નાના ભૂલકાઓ સાથે જે કહેવાય છે કે મહિલાઓ જે અહીંયા ગાડી લાઈનમાં ઊભી રહી છે. એટલે ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પણ આયોજન કરવામાં આવ્યું છે તદ્દન અ, ફેલ સાબિત થયું છે. ગઈકાલે પણ એક સેવા સેતુનો કાર્યક્રમ કરી અને કોર્પોરેટરો, ધારાસભ્યોએ વાહવાહી કરી હતી, પરંતુ હાલમાં જે જગ્યા ઉપર જે લોકો લાંબી લાંબી કતારોમાં લાઈનમાં ઊભા છે તેઓ માટે પાણીની સુવિધા નથી, મંડપની સુવિધા નથી, કોઈ જાતની ખુરશી બેસવા વ્યવસ્થાની સુ- સુવિધાઓ નથી. એટલે ખાસ કરીને જ્યારે વોટ લેવાનો હોય છે ત્યારે આ જ કોર્પોરેટરો અને આ જ ધારાસભ્ય જે કહેવાય છે કે વોટિંગ બૂથ લગાવતા હોય છે, ટેબલ ખુરશીઓ લગાવતા હોય છે. એટલે વડોદરા મહાનગરપાલિકાના જે પણ જવાબદાર વ્યક્તિઓને અમારી વિનંતી છે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવાની જરૂર છે. સાથે સાથે આપણા સ્ટાફની પણ જે વધારો કરવાની જરૂર છે. એટલે આપના મીડિયાના માધ્યમથી અમારી અપીલ છે કે જેટલી પણ બેદરકારીઓ જોવા મળે છે તેને તાત્કાલિક ધોરણે તમામ રીતની સુવિધાઓ, સવલતો આપવામાં આવે તેવી અમારી માંગ છે.